હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે B.COM SEM two એનઈપીના વિદ્યાર્થીઓ માટે અર્થશાસ્ત્ર વિષયની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં અર્થશાસ્ત્રને રિલેટેડ આઈએમપી થિયરી કઈ છે તો તેની આપણે ચર્ચા કરીશું. તો અર્થશાસ્ત્રમાં કુલ ચાર ચેપ્ટર આપેલા છે. આ ચાર ચેપ્ટરમાંથી સૌથી પહેલું ચેપ્ટર જોઈએ તો છે ગ્રામીણ વિકાસ. તો એક્ઝામમાં કઈ રીતે પૂછાય છે? દસ માર્કનો પ્રશ્ન, તેના અથવામાં દસ માર્કનો પ્રશ્ન, તેવી રીતે અર્થશાસ્ત્ર વિષયમાં સૌથી વધારે પૂછાવાની શક્યતા હોય છે. ક્વેશ્ચન નંબર ફાઇવની વાત કરીએ, અર્થશાસ્ત્ર વિષયમાં એમસીક્યુ પૂછાવાની શક્યતા સૌથી વધારે હોય છે. તો એમસીક્યુની તૈયારી કરવા માટે આપણે ચેપ્ટરની એન્ડમાં જેટલા એમસીક્યુ આપ્યા છે એ એમસીક્યુની જો તમે કમ્પ્લીટ તૈયારી કરીને જાઓ તો પણ તમને દસમાંથી દસ આવવાની શક્યતા વધારે હોય છે. પાસિંગ માર્ક તમારે અઢાર હોય છે. અઢારમાંથી જો એમસીક્યુમાં આપણે દસ માર્ક મળી જાય તો પાસ થવા માટે સૌથી વધારે સરળતા રહે છે. તો પહેલા ચેપ્ટરમાં આપણે જોઈએ કે પહેલા ચેપ્ટરમાં આપણને ગ્રામ્ય વિકાસ વિશે માહિતી આપેલી છે. તો પહેલા ચેપ્ટર રિલેટેડ જોઈએ તો બીજો પ્રશ્ન, ભારતમાં ગ્રામીણ વિકાસની જરૂરિયાત અથવા તો તેની આવશ્યકતા. ત્રીજો, ગ્રામીણ વિકાસના ઉદ્દેશો, ગ્રામીણ વિકાસનું કાર્યક્ષેત્ર અને પ્રશ્ન નંબર સાત, ભારતમાં ગ્રામીણ વિકાસની સમસ્યાઓ અથવા પડકારો. આ સાતમાંથી આપણે જે ચાર પ્રશ્નો જોયા તે સૌથી વધુ પૂછાવાની શક્યતા રહેલી છે. ચારમાંથી તમને કોઈ પણ એક પ્રશ્ન તો ફરજિયાત પૂછાશે. ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર બેની વાત કરીએ તો ચેપ્ટર નંબર બે છે ગ્રામીણ અર્થતંત્રની પાયાની સમસ્યાઓ. તેમાં આપણને ત્રણ ટોપિક આપ્યા છે. એક છે ગરીબી રિલેટેડ, બીજો બેરોજગારી રિલેટેડ અને ત્રીજો સ્થળાંતર રિલેટેડ. તો ત્રણ ટોપિકમાંથી આપણે કોઈ પણ બે ટોપિકની સંપૂર્ણ તૈયારી કરીને જઈએ તો પણ આપણને એક્ઝામમાં બેમાંથી કોઈ પણ એક પ્રશ્ન તો ફરજિયાત જોવા મળશે જ. જેમ કે એકથી પાંચ, ગરીબીનો ખ્યાલ, ગરીબીનું સ્વરૂપ અને પ્રકારો, નિદર્શકો, ગરીબીના કારણો અને તેના અસરો, આ પાંચ પ્રશ્નો. તેના અથવામાં બેરોજગારીનો અર્થ અને તેના પ્રકારો, કારણો અને બેરોજગારીની અસરો, આ ત્રણ પ્રશ્નો. આ પાંચ પ્રશ્નો જો કમ્પ્લીટ કરીને જાઓ તો તમને બેમાંથી કોઈ પણ એક પ્રશ્ન ફરજિયાત જોવા મળશે જ. ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર ત્રણ જોઈએ તો ચેપ્ટર નંબર ત્રણ છે ગ્રામીણ દેવું. તો આ ચેપ્ટરમાં જોઈએ તો પ્રશ્ન નંબર એક, પ્રશ્ન નંબર બે, પ્રશ્ન ત્રણ, પ્રશ્ન છ અને સાત. તેમાં ગ્રામીણ દેવું, તેનો અર્થ અને તેના કારણો, ગ્રામીણ દેવાના પરિણામો, ગ્રામીણ ધિરાણનો અર્થ અને તેના ઉદ્દેશો, પ્રશ્ન નંબર છ, ગ્રામીણ ધિરાણની ભૂમિકા અને તેના સ્ત્રોત. આ જે પાંચ પ્રશ્નો છે એ સૌથી વધારે પૂછાવાની શક્યતા છે. ત્યારબાદ ચેપ્ટર નંબર ચાર જોઈએ તો એ છે ગ્રામીણ વિકાસના કાર્યક્રમો. આ સાત યોજનાઓ વિશે તમને અગાઉથી પણ થોડી ઘણી જાણકારી તો હશે જ. તેમાં આપણે જોઈએ કે સૌથી જે પહેલા નંબરની યોજના છે સ્વર્ણ જયંતિ ગ્રામ સ્વરોજગાર યોજના, તેના હેતુઓ અને તેના લક્ષણો, મનરેગા યોજનાના હેતુઓ અને લક્ષણો, પ્રધાનમંત્રી જનધન યોજનાના લક્ષણો, સિદ્ધિઓ અને પડકારો, મુદ્રા યોજનાના હેતુઓ, લક્ષણો અને અને તેના લાભો. આ જે ચાર યોજનાઓ છે એ સૌથી વધુ પૂછાવાની શક્યતા છે. તેમાં મનરેગા યોજના અને મુદ્રા યોજના, આ બે યોજનાઓને સૌથી વધુ મહત્ત્વ આપવાનું છે. ચોથા ચેપ્ટરમાંથી આ જે ચાર યોજનાઓ આપી છે તેમાંથી કોઈ પણ એક યોજના તમને એક્ઝામમાં ફરજિયાત જોવા મળશે જ. જે વિદ્યાર્થી મિત્રો પેપરના આગલા દિવસે તૈયારી કરતા હોય તો એ કોઈ પણ બે ચેપ્ટરની કમ્પ્લીટ તૈયારી કરીને જઈ શકે છે. તેમાં વિદ્યાર્થી મિત્રોએ એમસીક્યુને વધારે મહત્ત્વ આપવાનું છે, તેથી પાસ થવા માટે સરળતા રહે છે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.